નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે નવા વિડીયોમાં. અને મિત્રો, આજે આપણે ચણાનું વાવેતર કરવાનું છે, તો હું તમને બતાવું કઈ રીતે એનું વાવેતર કરવું, કઈ રીતે બિયારણમાં દવા ભેળવવી એ આપણે જાણીએ. હું તમને વિડીયોમાં બતાવી, તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો ચાલો આપણે બિયારણ બનાવીએ. મિત્રો, આપણે આજે ચણાનું વાવેતર કરીએ અને ચણાનું બિયારણ આવી ગયું. જો બિયારણ આપણે ખોલી નાખીએ. આ છે મિત્રો ચણાનું બિયારણ અને આ છે દવા આમાં ભેળવવાની. આમાં દવા ક્યાં ગઈ? ગોતી બસ સારી લે. આ દવા છે મિત્રો આમાં ભેળવવાની. હવે આ છે દવા, આપણે ચણામાં ભેળવી દઈ અને આમ જો વાવેતર ચાલુ થઈ ગયું છે. અને હવે આપણે દવા ભેળવી દઈએ આમાં. તો આ રીતની આમાં દવા ભેળવી દેવાની. પછી આ પડી ગઈ, આપણે નાખી દઈએ. હજી એક પણ આપણે દવા નાખી જ દઈએ. દવા નખાઈ ગઈ છે મિત્રો, આને ખાપ મારી દઈએ આપણે. આ રીતની દવા ભેળી દેવાની મિત્રો, ખૂબ મિશ્રણ થઈ જાય ને ત્યાં સુધી આને ભેળસેળ કરી દેવાનું.
આ છે કમ્પ્લીટ મિત્રો બિયારણ, ચણાનું બિયારણ કમ્પ્લીટ. હવે આપણે 10 વીઘાનું વાવેતર કરવાનું છે. બધા જ ચણા જ વાવી દેવા આપણે મિત્રો. અને હવે આપણે બિયારણ ડોલમાં ભરી લઈ. આ રીતનું આપણે ડોલમાં ભરી લઈ, પછી આપણે ઊણીમાં નાખી આવીએ. કેમ છે મિત્રો બિયારણ જો મિત્રો, અહીંયા મસ્ત મજાની તુવેર ઊભી છે, જોઈ શકો છો તમે વિડીયોની અંદર. અને એક બાજુ મિત્રો ચણાની વાવણી થઈ રહી છે. અહીંથી 10 વીઘામાં આપણે વાવેતર ચણાનું કરી જ દેવાનું છે ફાઇનલી. આજે એક બાજુ રાપ હાલે છે અને એક બાજુ વાવણી ચાલુ છે. ફાઇનલી મિત્રો વાવણીનું કામ ચાલુ થઈ ગયું છે. 6 થી 7 ક્યારા જો વાવી લીધા છે. ચણાનું વાવેતર આપણે કરી દીધું છે આમાં, જોઈ શકો છો તમે વિડીયોની અંદર. 6 થી 7 ક્યારાનું વાવેતર થઈ ગયું છે મિત્રો ફાઇનલી. જો બગલા પણ પાછળ આટા મારે છે.
જુઓ, વાવણી ચાલુ.
દબાવી દે. આનો સીનો આનો આવતો હોય ને એ ઓલા ગાતો ઢેફા કાઢે વધારે.
પછી સુપર અને અહીંયાથી બિયારણ.
દવા બધા.
મિત્રો, દિનેશભાઈને બને એટલો સપોર્ટ કરજો, બહુ સારો માણસ છે. આને ઓયણીમાં તો અમીરભાઈ કનારાને કીધું કે સંપર્ક કરજો.
આનો વિડીયો આવે નહીં કઈ કઈ.
આના 99 નંબર લખી લ્યો, 99 890 22535, અમીરભાઈ કનારા. વાવવામાં એક નંબર કારીગર છે આ ભાઈ.
અને કોન્ટેક કરજો, આ નંબર તમને દીધા એ નંબર પર કોન્ટેક કરી લો.
આ મને આજે આવે ભેગા યુટ્યુબર. એડા કેમ નીકળ્યા દાદા?
એડામ ઘટે નહીં હો.
હે?
તારે એડામ માઈક.
તો સરકાર હવે હટાવી દે
એડામ તારે માઈક. તારા ખરેખર છે ને એકાવા માણસ એડા.
એડા હવે ભાઈ મેં પરવા છે નક્કી કર્યું તો વાવી લઉં. હમણાં ભાઈ નોખા થઈ ગયા, અમે સસ્તો છે આમાં ગામમાં થાય છે.
જો મિત્રો, વાવણી ચાલુ થઈ ગઈ. અત્યારે ચણાનું વાવેતર કરી દીધું છે મિત્રો. વાવણી એકદમ ચાલુ છે મિત્રો, જોઈ શકો છો તમે આ ટ્રેક્ટર. જોઈ લો મિત્રો, આમાં ફાઇનલી વાવણી થઈ ગઈ ચણાની. જો, એક બાજુ ઓલું ટ્રેક્ટર હાલે મિત્રો, નગાભાઈનું. આ મિત્રો, ચણાનું બિયારણ નાખી આપણે ઊંડીમાં. ભરવી છે એક બેન, ભરવી બેન.
હમ હમ.
એક બાજુ સુફર છે અને એક બાજુ ચણા મિત્રો. બેસ્ટ વાવેતર થયો. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? લાઈક કરજો, સપોર્ટ કરજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. હવે આપણે મળીશું એક નવા બ્લોગમાં.